નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં આજે અહીં બંધનું એલાન. તમામ આંગણવાડીઓ, શાળાઓ, કોલેજો બધું જ બંધ. શિક્ષણ વિભાગે રાતોરાત લીધો સૌથી મોટો નિર્ણય. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. PM_Modi મન કી બાત અને બોર્ડના પ્રશ્નપત્રમાં મોટો ફેરફાર. ગુજરાત સરકારના નિર્ણય જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમનો 126મો એપિસોડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે તેના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતના 126મા એપિસોડ દ્વારા રાષ્ટ્રને સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં તેઓ સામાન્ય લોકોની વાર્તાઓ, તેના પડકારો અને સિદ્ધિઓ રાષ્ટ્ર સમક્ષ રજૂ કર્યું હતું અને જનભાગીદારીને પ્રોત્સાહન પણ આપ્યું હતું. મન કી બાત 2014થી દર ચોથા રવિવારે આ યુઝર સાથે સંવાદ સાથે યોજવા માટે આવે છે, જે લોકોને પ્રેરણા અને માહિતીના સ્ત્રોત પણ પૂરા પાડે છે. તો હવે મિત્રો જાણી લો મન કી બાતમાં પીએમ મોદીએ કરેલી ખાસ વાતો. તેમણે કહ્યું હતું કે ગઈકાલે બે વિભૂતિનો જન્મદિવસ હતો, એક ભગતસિંહ અને બીજા લતા મંગેશકર. ભગતસિંહ ખૂબ જ સંવેદનશીલ હતા અને તે યુવાનો માટે પ્રેરણારૂપ હતા. પીએમ મોદીએ લતા મંગેશકર અને ભગતસિંહને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે કહ્યું કે લતા દીદી સાથે સ્નેહ સંબંધ કાયમ રહ્યો છે. 2 ઓક્ટોબરે તેમણે ખાદી ખરીદવા માટે અનુરોધ કર્યો છે અને લોકો પાસેથી શીખવા માટે સારું લાગે છે એવું જણાવ્યું છે. આજે દરેક ક્ષેત્રમાં દીકરીઓ ખૂબ જ આગળ વધી રહી છે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો તમિલનાડુના કરૂરમાં એક્ટર વિજયની રેલીમાં ભાગદોડ સર્જાઈ હતી, જેમાં 38 લોકોના મૃત્યુ થયા છે અને 50થી વધુ લોકો ઘાયલ થયા છે. તાત્કાલિક તપાસ અને તબીબી સહાય માટે ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા છે. મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને ઘટનાની ગંભીરતા દર્શાવી અને તાત્કાલિક પગલાં લેવા માટે આદેશ આપ્યો છે. મૃતકોને 10 લાખ રૂપિયાની સહાય અને ઘાયલોને 1 લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે અને તપાસ માટે ન્યાયિક કમિશનની રચના પણ કરવામાં આવી છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં CM_Patel સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ 2.0 હેઠળ ગ્રાન્ટેડ એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને માળખાકીય સુવિધાઓ માટે આર્થિક સહાય આપવાનો નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ શાળાઓને વિદ્યાર્થીઓની સંખ્યા દીઠ મુજબ 10 લાખથી લઈને 1.50 કરોડ સુધીની એક વખતની સહાય મળશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેનો છે.
તો શું અભિનેતાની થશે ધરપકડ? તમિલનાડુમાં અભિનેતા વિજયની રેલી દરમિયાન થયેલી ભાગદોડમાં 38 લોકોના મૃત્યુ થયા છે. ઉલ્લેખનીય છે મિત્રો, હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે રેલીમાં કોઈ અનિચ્છનીય ઘટનાની જવાબદારી પાર્ટીના નેતા પર હશે. આ ઘટનાના પગલે વિજયની ધરપકડ થવાની શક્યતા જણાઈ રહી છે. આ પહેલા પણ ફિલ્મ પુષ્પા 2ના રિલીઝ સમયે હૈદરાબાદમાં થયેલી ભાગદોડમાં થયેલા મૃત્યુ મામલે અલ્લુ અર્જુનની ધરપકડ થઈ હતી. તો શું આ વિજયની પણ ધરપકડ થશે? આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો તિલકવાડા નગરમાં એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં 400 જેટલી આદિવાસી વિદ્યાર્થીઓને મૂળભૂત સુવિધાઓના અભાવે આજે ધરણા કર્યા છે. વિદ્યાર્થી ભીલ નિમજીએ જણાવ્યું કે પીવાના પાણીમાં 800% ક્ષાર છે, જે 200થી પણ વધુ છે. વર્ષોથી ટાંકી સાફ થઈ નથી. અને રાવઠા દીપેશે કહ્યું છે કે ગુણવત્તાયુક્ત ભોજન મળતું નથી, માત્ર અધિકારીની મુલાકાત સમયે જ મળે છે. પ્રિન્સિપાલે અયોગ્ય ભાષા વાપરે છે અને ફરિયાદીઓને સસ્પેન્ડ કરવાની ધમકી પણ આપવામાં આવે છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર, દુર્ઘટના બાદ વિજયે આપી પહેલી પ્રતિક્રિયા. તમિલનાડુના કરૂરમાં થયેલી દુર્ઘટનામાં 39 લોકોના મૃત્યુ અને 95થી વધુ ઘાયલ થયા બાદ વિજયે પોતાની પહેલી પ્રતિક્રિયા આપતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે કરૂરમાં થયેલી નાસભાગથી મારું દિલ તૂટી ગયું છે અને હું અસહ્ય પીડા અનુભવી રહ્યો છું. વિજયે જીવ ગુમાવનારા ભાઈઓ અને બહેનોના પરિવારજનો પ્રત્યે ઊંડી સંવેદના અને સહાનુભૂતિ વ્યક્ત કરી છે. તેના શબ્દોએ દુઃખિત પરિવારોને હિંમત અને આધાર આપ્યો છે. હવે ગુજરાતના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપી ડોક્ટર કે એન્જિનિયર નહીં, પરંતુ એક સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત વ્યક્તિ બને તે પણ ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે અને જે ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. આગળના મહત્વના સમાચાર, હવે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત પોરબંદર જિલ્લાના ખેડૂતો, પશુપાલકો અને સભાસદોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આભાર વ્યક્ત કરતા 20,000થી વધુ પોસ્ટકાર્ડ લખ્યા છે. આ અભિયાન સભાસદો દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને તેમાં મહિલાઓ પણ જોડાયા હતા. સહકાર મંત્રાલયની સહકારથી સમૃદ્ધિ યોજનાએ હેઠળ ખેડૂતો અને પશુપાલકોના હિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓ દ્વારા નાગરિકોના જીવન સમૃદ્ધિમાં વધારો કર્યો છે. હવે ગુજરાતમાં શિક્ષણ બોર્ડે રાતોરાત લીધો સૌથી મોટો નિર્ણય. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 9થી 12 માટે એકમ કસોટી અંગે મોટો નિર્ણય લીધો છે. હવે સત્ર દીઠ એક જ એકમ કસોટી લેવાશે, જે 25 ગુણની રહેશે. અગાઉ માસિક એકમ કસોટી લેવાતી હતી, પરંતુ આ નવી પદ્ધતિ અમલમાં આવશે. આ નિર્ણયથી વિદ્યાર્થી પરનો બોજ ઘટશે અને તેના અભ્યાસ પર તેઓ વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે.
આગળના મહત્વના સમાચાર, બીસીસીઆઈએ પોતાના નવા પ્રમુખની જાહેરાત કરી છે. મિથુન મન્હાસ હવે બીસીસીઆઈના પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળશે. તેમણે રોજર બિન્નીની જગ્યા લીધી છે, જેમણે વયમર્યાદાને કારણે રાજીનામું આપ્યું હતું. રાજીવ શુક્લા ઉપપ્રમુખ તરીકે ચાલુ જ રહેશે. આ બદલાવ ભારતીય ક્રિકેટના સંચાલન માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આગામી વર્ગીય અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ માટે સંસ્થામાં નવી દિશા લાવવાની અપેક્ષા પણ રાખવામાં આવી છે. ત્યારબાદ શિક્ષણને લઈને લેવાયો સૌથી મોટો નિર્ણય. કચ્છમાં શિક્ષકોની ઘટ દૂર કરવા શ્રી સર્વે સેવા સંઘે નવતર પહેલ કરી છે. મુદ્રા તાલુકામાં હંગામી ધોરણે 150 શિક્ષકોની ભરતી કરી તેને નિમણૂક પત્રો અપાયા છે. જ્ઞાન જ્યોતિ યોજના અંતર્ગત પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ પેટા ટીચરોને કાર્યરત રહેશે, જેને પ્રતિમાસ 9,000 રૂપિયાનું માનદ વેતન આપવામાં આવશે તથા એડવાન્સ પગાર આપવાનો મોટો નિર્ણય લેવાયો છે. આ પ્રયાસથી પ્રથમ સત્રની પરીક્ષા સુધી વિદ્યાર્થીઓનું મનોબળ હવે વધુ મજબૂત બનશે. હવે દિવાળી પહેલા મળશે મોટી ભેટ. દિવાળી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા 1.85 કરોડ મહિલાઓને મફત એલપીજી સિલિન્ડર આપવાનો મહત્વનો નિર્ણય લીધો છે. આ લાભ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવશે, જેના માટે લાભાર્થીઓએ આધાર કાર્ડ માટે ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કર્યા બાદ 10થી 15 દિવસમાં મફત ગેસ સિલિન્ડર ઘર સુધી પહોંચી જશે. સૌથી અગત્યના શૈક્ષણિક સમાચાર અને બોર્ડના પ્રશ્નપત્રમાં થશે મોટો ફેરફાર. સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે 2026થી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં ફેરફાર થશે. બોર્ડે નવું પરિરૂપ જાહેર કર્યું છે. સામાન્ય વિદ્યાર્થીઓ માટે વિકલ્પ એ અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે વિકલ્પ 2 રહેશે, એટલે કે બી રહેશે. નકશા આધારિત પ્રશ્નો માત્ર સામાન્ય વિદ્યાર્થીઓ માટે જ હશે. 2025માં વિકલ્પોને લઈને વિદ્યાર્થીમાં ગેરસમજ સર્જાઈ હતી, જેની હવે સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર, ગુજરાતમાં આજે અહીં તમામ આંગણવાડીઓ, શાળાઓ અને કોલેજોમાં રજા કરાઈ જાહેર. વલસાડ જિલ્લામાં આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહીને પગલે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરે એક્સ પર પોસ્ટ કરી જણાવ્યું છે, આજે તમામ શાળાઓ, કોલેજો અને આંગણવાડીઓ બંધ રહેશે, જેથી બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. અધિકારીઓને હેડક્વાર્ટર છોડવાની મનાઈ કરવામાં આવી છે. જોકે એનડીઆરએફની ટીમને વડોદરા પરત મોકલી દેવાથી રેસ્ક્યુ તૈયારી પર હવે સવાલો ઊભા થયા છે.